તરફ ખ્યાતિ હોસ્પિટલ કાંડ ચર્ચામાં છે, ત્યારે બીજી તરફ Ahmedabad ના મેમનગરમાંથી બોગસ તબીબ ઝડપાયો છે. તબીબ કોઈપણ પ્રકારની ડિગ્રી કે માન્યતા વિના જ પ્રેક્ટિસ કરતો ઝડપાયો છે. મળતી માહિતી મુજબ ગુજરાત યુનિવર્સિટી પોલીસે આરોગ્ય વિભાગના તબીબોને હાજર રાખીને તપાસ હાથ ધરી હતી, તપાસ કરી હતી. કથિત ડોક્ટર રોહિદાસ ઢાલી અને તેના સાગરીત સમીર બિસ્વા નામના વ્યક્તિની ધરપકડ કરી લીધી છે. પોલીસે અને આરોગ્ય વિભાગની ટીમે સંયુક્ત રીતે તપાસ કરતા બેતાળીસ હજારની કિંમતનો દવાનો જથ્થો અને સારવાર માટે ઉપયોગમાં લેવાતા ઇન્જેક્શન સહિત વિવિધ ઉપકરણો અને સાધનો પણ જપ્ત કરવામાં આવ્યા છે.
રોહિદાસ નિર્મલ ઢાલી અને એમના કાકા લિટોન સમીર બિસ્વાસ, જે બંને વેસ્ટ બેંગાલના મૂળ રહેવાસી છે અને અહીંયા ક્લિનિક ખાતે જ બંને રહેતા હોય અને ત્યાં જ પણ આ આજુબાજુના લોકોમાં સારવાર માટે આવતા હોય, તેમની ગેરકાયદેસર રીતે ડિગ્રી પ્રેક્ટિસ નહીં હોવા, અલા માન્યતા પ્રાપ્ત ડિગ્રી નહીં હોવા છતાં પ્રેક્ટિસ કરી અને દવાઓ આપી અને આમ જિંદગી જોખમમાં મૂકેલ હોય, જેથી ગુજરાત રાજ્યના મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ એકસો ને ત્રીસ મુજબ તેમજ બીએનએસ એકસો પચીસ ચોત્રીસ મુજબનો ગુનો આ બંને વિરુદ્ધ દાખલ કરી અને ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી છે.
તો Surat.